Girsomnath જિલ્લાના સુત્રાપાડાના દરિયા કિનારે હાલમાં ચાલી રહેલ ચોમાસા દરમિયાન દરિયામાં વાવાઝોડું, ભારે પવન કે તોફાન અને ભારે વરસાદથી પાણી ભરાવાની શક્યતાઓ છે, જેમાં લોકો કઈ રીતે સતર્ક રહે અને પોતાનો જીવ બચાવી શકે તે માટે મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ તકે વહીવટી તંત્ર, સ્થાનિક ગ્રામ પંચાયત સહિતના તંત્રની સતર્કતાની સમીક્ષા કરાઈ હતી. મોકડ્રીલ દરમિયાન સાથે આવેલ ત્રુટીઓ અંગે જરૂરી સમીક્ષા પણ યોજાઈ હતી. આપાતકાલીન સ્થિતિમાં લોકોના જાનમાલની સુરક્ષા સંદર્ભે માહિતી અપાઈ હતી.
સુત્રાપાડા ખાતે સુનામી આવે તો એ બાબતેની મોકડ્રીલ હતી કે કેવી રીતે સ્થળાંતર કરવું, કેવી રીતે બચાવ કામગીરી કરવી, જેથી કરીને લોકોમાં અવેરનેસ થાય અને બચાવ કામગીરી બહુ સારી રીતે થઈ શકે એના માટેની આપણે મોકડ્રીલ રાખવામાં આવેલી હતી, જેમાં એનડીઆરએફની ટીમ અને તાલુકા વહીવટી તંત્ર સાથે સંકળાયેલા વિવિધ ડિપાર્ટમેન્ટો જેમ કે health department, panchayat department, R N B department બધા સાથે રહી અને મોકડ્રીલની આયોજન કરવામાં આવેલું હતું.
સાડા અગિયાર. આ મિટિંગ છે ને, આ જે પૂરું થયું ને એની જે આ લોકો સૂચના આપશે કે હેલ્થ વિભાગે શું શું કામગીરી કરવાની. એમ નથી, અમારો પોલિયોનો પ્રોગ્રામ ચાલુ છે ને, એમાં કોઈ એકને મોકલી દઉં ખાલી. આ લોકો એનડીઆરએફ વાળા છે ને, ખાલી રિપોર્ટિંગ કરશે, બીજા કામ હેલ્થમાંથી કોઈ નથી. હેલ્થમાંથી એક માણસને હેલ્થમાંથી એક માણસને મોકલી દઉં, એ આ લોકો સૂચના પાસ આઉટ ખાલી ફોર્માલિટી, હાજરી જરૂરી છે, કેમ કે આ લોકો છે એનડીઆરએફ.
સર, આપની ટીમને કેવી રીતે કોલ મળ્યો હતો અને પછી કેવી રીતે બચાવ કાર્યમાં આપણી ટીમ?
જો સવારના દસ વાગે અમને જિલ્લા કંટ્રોલ રૂમમાંથી ફોન આવેલો હતો કે સુનામી આવવાનો, એક કલાકમાં સુનામી આવવાની છે, જેથી અમે તૈયારી રૂપે અમે સ્થળાંતર માટેના બધા વાહનો રાખવાનું આરએનબી ડિપાર્ટમેન્ટ તેમજ સ્થાનિક ગ્રામ પંચાયતને કીધેલું હતું, જેથી સરપંચે ટ્રેક્ટરને એની બધી સુવિધા રાખવામાં આવેલી હતી અને અમારી ટીમ તથા પોલીસની ટીમ બરોબર એ સાથે પહોંચી ગઈ છે અને લોકોનું સ્થળાંતર કરવામાં સ્થળાંતર કરી અને એને પ્રશ્નવાળા સાયક્લોન સેન્ટર ખાતે રાખવામાં આવેલા હતા.
હું મેડિકલ ઓફિસર, મારે અત્યારે પોલિયોની ગમે એકને મોકલો, હા, બસ તમારી જરૂર નથી. હા કે ભાઈ, નહીં, રજા છે.
Dikshita Parmar, R N news, Girsomnath.